હાલોલ નગરપાલિકા દ્વારા હાલોલ તળાવ પર ગ્રામ પંચાયતે બનાવેલ શોપિંગ સેન્ટર સહિત જનતા બેંક સામે આવેલા શોપિંગ દુકાનો પર બુલડોઝર ફેરવીને બાંધકામો જમીનદોસ્ત કર્યા હતા. હાલોલ નગરપાલિકા દ્વારા હાલોલ તળાવ પર ગ્રામ પંચાયતે બનાવેલ શોપિંગ સેન્ટર સહિત જનતા બેંક સામે આવેલ શોપિંગ દુકાનો પર બુલડોઝર ફેરવી બાંધકામો જમીનદોસ્તની કાર્યવાહી કરી છે. તળાવની સામે આવેલ ખાનગી પુરાણી શોપિંગ સેન્ટરમાં આવેલા 25 જેટલી દુકાનોના મકાન માલિક અને ભાડુઆત વચ્ચે હાલોલ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે અને કેસની આગામી સુનાવણી 2 ઓગસ્ટના રોજ છે. એટલું જ નહીં, કેસમાં ભાડુઆત તરફે કોર્ટમાંથી મનાઈ હુકમ મળવાની સંભાવના વચ્ચે પાલિકાએ મનાઈ હુકમ મળે તે પહેલા ઉપરવટ જઈ પાલિકાએ આજે શોપિંગ સેન્ટર પર બુલડોઝર ફેરવી દુકાનો તોડી પાડી હોવાનું દુકાનદાર જગદીશચંદ્ર શાહે આક્ષેપ સાથે જણાવ્યું છે. તો બીજી તરફ નગરપાલિકા ચીફ ઓફિસર હિરલ ઠાકરે જણાવ્યું હતું કે પુરાણી શોપિંગ સેન્ટરનો મામલો માલિક અને ભાડુઆત વચ્ચેનો છે. અમે કોર્ટમાં કેસ અંગે પાલિકાને છૂટા કરવા જણાવ્યું છે. અમે શોપિંગ સેન્ટર અંગે શોપિંગ સેન્ટર જર્જરિત છે તો તેને ઉતારી લેવા નોટિસ આપી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.